સમાજમાં રોજે રોજ દુષ્કર્મ અને બળાત્કારની ઘટનાઓ સામે આવી રહી છે અને બંધ અને ઓછી થવાનું નામ નથી લેતી, ત્યારે વીરપુરમાં એક એવી ઘટના સામે આવી કે જ્યાં કૌટુંબિક બનેવીએ જ તેની ફૂલ જેવી દસ વર્ષની સાળીને નિશાન બનાવીને દુષ્કર્મ આચર્યું. શું છે આ ઘટના અને કોણ છે આ નરાધમ, જોઈએ આ સ્ટોરીમાં. ગતરોજ વીરપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ હતી કે જેમાં વીરપુરના રહેવાસી એવા એક પરિવારની દસ વર્ષની ફૂલ જેવી બાળકી પર દુષ્કર્મ આચરાયાનું સામે આવ્યું હતું. બાળકીને વીરપુર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને તેની તબિયત પણ નાજુક છે. વીરપુર પોલીસે બાળકી સાથે બનેલી ઘટનાને લઈને દુષ્કર્મની ફરિયાદ દાખલ કરેલી છે અને તપાસ શરૂ કરી હતી અને વીરપુર પોલીસે ગણતરીની કલાકોમાં જ દુષ્કર્મ આચરનાર શખ્સને નરાધમ ભૂપત ચાવડાને તેના ગામ મોરબી તાલુકાના કાગદડી ગામેથી ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. બનેલી ઘટના મુજબ વીરપુરમાં દસ વર્ષની બાળકી સાથે એક પરિવાર રહે છે. ગતરોજ બાળકીના કૌટુંબિક બનેવી એટલે કે બાળકીના ફઈની દીકરીની બેનનો પતિ આવે છે અને બાળકીના માતા અને પિતાને કહે છે કે તેને ગોંડલમાં એક ફોર વ્હીલ લીધી છે અને તેનું શુભ મુહૂર્ત કરવાનું છે, માટે ગાડી ઉપર કંકુ ચાંદલા કરવા માટે બાળકીને મારી સાથે મોકલો. બાળકીના માતાને તો એમ કે આ તો આપણો જમાઈ છે, માટે તેની સાથે દીકરીને મોકલવામાં કોઈ વાંધો નથી, જેને લઈને બાળકીના માતા પિતા અને બાળકી પણ નરાધમના ભરોસે આવી ગયા અને બાળકીના માતા પિતાએ બાળકીને નરાધમના હવાલે કરી દીધી.
ગઈકાલે અ, અ, વીરપુરમાં એક બનાવ બનેલ છે, અ, જેમાં અ, એક ઘરેથી એક જો બાળકી છે એને બાળકીને અ, એક વ્યક્તિ જો એની જ અ, જો ફઈ છે એનો જમાઈ થાય છે, એ વ્યક્તિ એના ઘરેથી એને અ, કોઈ નવી ગાડી લેવાના અ, અ, વાત કરીને અને ત્યાં ઉપર જો નવી ગાડીના ઉપર જો ચાંદલા વગર કરવાના હોય આ વાત કરીને ઘરેથી લઈને ગયો હતો. એના પછી અ, અ, અહીંયાથી લઈને ગયો પછી ગોંડલ તાલુકા વિસ્તારમાં જો એક દેવછડી ગામ આવે ત્યાં ગામની અ, સીમમાં જો હે એને સાથે અ, દુષ્કૃત્ય કરેલ અને એના પછી અ, જો અ, અત્યારના જો ફરિયાદમાં જો આરોપી છે જો ભૂપત ચાવડા નામ છે.
રિપોર્ટર સુરેશ ભાલિયા, જેતપુર.